હરખી દેખાય, હરખી દેખાય ને એમ ન હરખી દેખાવું જોઈએ બધું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હજી હરખું દેખાતું નથી. બીજી દેખાય.
अरे, कहना क्या चाहते हो?
આમ હરખું કે ને મસ્ત.
બોલો.
એ આમ જીવને એક બે મિનિટે આમ હાથ કરો છે આમ કયો હાલો.
હે?
જીવ જોડામાં મન માળા.
હા. હમ.
એવું છે ને?
હા.
ક્યાં બેઠા છે? ક્યાં બેઠા છે?
હે?
રૂમમાં બેઠા છો એકલા કે પછી?
હે ને બેન ને.
તમે કીધું તો રૂમમાં બેસીને ફોન કરે.
પણ એમ કે રૂમ એક હે.
આગળ બે કહેતા હતા ને, હવે એક આવી ગયા.
બતાડું?
તમે શું કહેતા હતા, બે રૂમ છે?
હા, રસોડું ને રૂમ, એટલે હોલ ને રૂમ.
એવું છે?
હમ.
રૂમમાં નથી બેઠા એકલા?
ઘરે હોય ને બધાય.
હવે હું કહું એમ કરશો તમે?
બંધ થાને યાર. હે?
હું કહું એમ કરશો?
હા, બોલો.
ન બોલો, બોલો તમે કરો જ નહીં. પેલા મને હવે એ તો એટલો વિશ્વાસ થઈ ગયો. કારણ કે તમારી પાસે ટાઈમ જ નથી, કોઈ પણ ટાઈમ એક જાતનો નહીં.
ઘરે માણા નું હોય.
પણ હું ફક્ત મૂસા અવાજે જ વાત કરવી હોય તો આપણે કાંઈ મોકળ જ કરવું વાત.
હે?
હમ? મૂસા અવાજે જ વાત કરવી હોય ને તો મૂકી દો હવે તમે. હવે કાંઈ વાત કરવી.
તો તમે એમ કયો કે એકલા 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 ઘરે છોકરા ન હોય, તમને દેખાડ્યા તો ખરા.
અરે એમ તો મને ખબર હોય ને, ઘર હોય ત્યાં બધે.
હા, તો એટલું તો તમે સમજો ને એમ. હા, એકલા તો ન હોય, ઘરે બાળકો હોય, ઘરના હોય, બીજું કોઈ ન હોય.
હું એમ નથી તમને કાંઈ બીજું કહેતો નથી કે કાંઈ કહેવા માંગતોય નથી.
તમે સાદો ફોનમાં તો તમારે વાત કરવી નથી. સાદો ફોન કહું કરો.
ના ના, એમાં નથી કરતું.
તો પછી તમને એમ છે કે કાંઈક હશે.
એવું મને હવે કાંઈ દીકરી નથી. આપણે છેલ્લું ચાલો ફોન કરી લેવો હવે. હા, પછી હું ફોન નહીં ઉપાડે નહીં કરે.
તો વાંધો નહીં, બીજું શું હોય? કઈ કોઈની વાહે એક ધાર્યું મરાતું તો નથી.
ના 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 ના, એ તો તમારે એટલે આમાં શું છે, જો તમારી પાસે ટાઈમ નથી કોઈ પણ.
હા, ટાઈમની વાત નથી, ટાઈમ હોય પણ થોડુંક તમારે સમજાય કે એકલા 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 ન હોય, ઘરે છોકરા હોય. મારે બે દીકરી દીકરો બે હે, મારે બેન હે.
હવે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અત્યાર સુધી વાત કરી એ મારી ભૂલ. હમ મૂકું ને.
બોલવાનું કાંઈ એવું બીજું નથી મારે.
હા
કેટલા 10:30 તો થયા છે,
હા.
તો પછી એને હુવારી ન દેવાય તારે?
ના, એવું નથી. હું છોકરાઓને હુવરાવી દઉં, બેને લેસન કરવાના બાકી છે, લેસન કરી લે પછી હુવરાવી દઉં, પછી કરું તમને ફોન.
આમ જો, હું શું કહું છું, આ તાર ધીરે ધીરે પતી જાય કામ.
હમ. મારા ઘરે?
હમ.
મારા ઘરે બેન નો હોય તો થઈ જાય.
કેવડી છે?
મારી બેન મોટી છે.
કેવડી?
ને મારા જેવડી છે, એટલે એમ કે દીકરી છે, એક દીકરો હોય મારા બેનનો.
ઈ તાર ભેગી છે?
હા, એટલે એમાં એટલે હું એકલી હું ને એટલે મારા ભેગા રહીએ.
આમ જો, હું એક મારી વાત સાંભળ, તું સમજાવી ન હોય કે
હે?
સમજાવી ન કે ત્યાં 7-8 કલાક નો રોકાવાતું હોય.
નો સમજાવી કે ખરાબ લાગે.
પણ આમ જો, મારે તારો દિવસ સારો થતો હોય અને તાર બહેનો સારો થાય તો.
પણ હું ત્યાં આવી જાઉં તો?
અરે અત્યારે આ સમય કેવો ખરાબ હાલે તને ખબર છે? હું છું અને હું થઈને ઊભું રહે ને માણસો અત્યારે ચીપટી જ ગોતતા હોય. હમ શું ગોતતા હોય?
હમ હમ.
તને હજી નથી ખબર અમુક વસ્તુની હજી તને ખબર તો તમે એવડી દુનિયા તો હોય એમ ન ખબર હોય.
હા હા, તો વાંધો નહીં, હાલો ને આપણે થોડીક વાર રહીને વાત કરી, પછી કંઈક પ્લાન કરી.
કેટલી વારમાં?
હમણાં છોકરાઓને હુવરાવી દઉં પછી કરું, કલાક દોઢ કલાકમાં.
થાય ને ઉપાડે, જો નહીં ઉપડ્યો ને હું ત્રણ વખત કરે, ચોથી વખત હું નહીં કરું. પછી તારો ફોન આવશે તો હું નહીં ઉપાડે.
જો મારો છોકરો હે ને ફોન લઈ લે ને તો એ ફોન નથી ઉપાડવા દેતો. કદાચ એને લઈ લીધો હોય ને તો એ કાપી નાખતો હોય, એટલે કપાઈ જાય ને તો સમજી લેજો કે અમારા અપલખડા આગળ ફોન હે. એટલે એવું ખોટું ન લગાડતા.
પછી નહીં કે, પછી નહીં કે
અમુક વસ્તુ પછી જાતું કરવું પડે.
એ ક્યારે ક્યારે બધું એક વખત આમ ખાલી ઓલું થઈ જાય ને બધું, પછી એટલું જાતું ન થાય ને. હજી કેટલા દીધા આઠ દીમાં ખાલી ઓલું થયું જ ખાલી.
હા હા, વાંધો નહીં, હાલો ને હમણાં હું તમને છોકરાઓને હુવરાવી દઉં પછી મેસેજ કરું, એટલે કરજો ફોન.
પણ
કંઈક આમ લિંક તો દ્યો, કંઈક ખબર પડે.
તમને બધી ખબર, વિડીયો કોલ ક્યારે કીધું હોય?
હે?
હા, શું છે તારે કરવાનું? શું છે કેતો તને? હમ.
કંઈક લિંક તો દ્યો. કીધું તો ખરા તમને હવે.
હા, પણ કીધું તો તમે કીધું.
તમે કીધું એવી રીતે કર્યું, તમે કીધું એમ બધું કર્યું, પણ તોય કાંઈ ફેર ન પડ્યો.
હા, પણ હું ક્યાં ના પાડું?
જો મારા મમ્મીને એના ઘરમાં ડખા હાલે, મારા ઘરમાં ડખા હાલે, બધે ડખા એટલા એક તો એમાં બધું.
બસ જો જો બે પેલા મારી વાત સાંભળી, મારી વાત સાંભળી
તમે જેમ કયો એમ કરતી આવું, પર જરાય એક ટકો ફેર નથી, એક ટકો.
પણ પણ કાંઈ આ હજી હા મેં પણ મેં ક્યાં હજી તમને કાંઈ એવું કીધું કે તમે આ કરો તે કરો તમે?
કાંઈક તો ફેર પડવો જોઈએ કે નહીં, હું એમ કહું. તમારે હવે કરી દેવું. હે, બોલો
મારે કાંઈ બોલવાનું નથી.
તો
તમારે જ બોલવાનું, મારે કાંઈ હવે બોલવાનું નથી.
શું?
જે બોલવું હોય, જે કેવું હોય, જે દેખાડવું હોય, જે દર્શન કરાવવું હોય.
હે?
હવે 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 પછી ફોન થાય નહીં ને, હવે ફોન કરે નહીં.
હમ.
એટલા જ દિવસ કાંઈ આનો કઈ બાપ હોય કે ન હોય કોઈ.
હા.
તો એટલું જ. હવે પછી વારે ઘડી એક ને એક ટોકો મારે તૂટવો તો એમાં કઈ મજા નહીં. કાંઈ આમાં કઈ તમે નાના તો નથી, તમને ખબર તો છે કે હું કામ કહે છે સાહેબ, હું કહેવા માંગે છે, હું કહે છે.
પણ કંઈક સમજાય તો કહું ને, કયો, મને કઈ સમજાતું નથી.
બધું તમને કઈ તમે નાના તો નથી, ગીગલા છે હવે કઈ તમને ન સમજાતું હોય એવું તો કઈ નથી.
હે?
ન કરી એમ થાય કે હવે આ તો હા નાના છે, આ બે છોકરા માં છે, બધી ન ખબર.
હા હા.
હરખું રાખો વીડિયો. આમાં આમાં હું આ નથી રાખો. બરાબર હરખો કરો.
હે?
સમજી ગયા?
હા, તો સરનામું તમને ખબર જ છે, જગાત નાકે રહું સેટેલાઇટ ચોકમાં, નથી ખબર? મેં તમને કીધું જ તું કે તમે કહેતા હોય તો હું ન્યા આવું અને હું તમે કે તમે અહીંયા આવો, હું તમને એકેય રીતે ના નથી પાડતી, પણ તમે સારું કરી દો.
પણ એમ તમે કયો
આજ કેટલો ટાઈમથી આમને હાયલા રાખે છે.
પણ એટલે જ મેં ફોન કર્યા. હવે હું ફોન કરું ઉપડે ને તો હું હે
તમે જેમ કયો એમ કરતી આવું. તમે એમ કયો કે આમ કરો તો એમ કરું, વિડીયો કોલ કરો તો વિડીયો કોલ કરું.
પણ બાપા મેં બીજું એમને ક્યાં કાંઈ કરાવ્યું છે? પણ મેં ક્યાં બીજું તમને કાંઈ કરાવ્યું? તમારે મને જરા પૂછો, તમે આમ મગજ મારી એમ કરો તમે રાખો.
તમે ગાદીપતિ હોય તમે, એટલે મને તમે મને કીધું કે હું મામા સાહેબે જાતી હતી, તમે કીધું કે ત્યાં ઢોંગ હે બધાય, હાલો હું કરી દઈશ. એ બધું મેં કીધું કે હાલો તો તમે મને કરી દેતા હોય તો મારે કે બીજે જાવું નહીં.
પણ તમે પણ જાવું નહીં તો આજની તારીખમાં તમારે
આ કેટલો ટાઈમ થયા હું આમનામ હેરાન થાઉં હું.
હા હા, તો મને તમે છે ને પહેલા તમારું આમાં પાકું સરનામું છે ને લખી મોકલો.
હા, લખીને મોકલું, એમાં હું.
હા, એટલે પછી હું ફોન કરું તે ફોન ઉપાડશો એટલે તો હું આવું તો પછી.
હા, ઉપાડીશ, વાંધો નહીં, આવો, હા, ઉપાડીશ.
હા, તો પછી એમ હું બોલું, હું હવે મોઢે વાત કરું તો તમને કાંઈક ગળે વાત ઉતરશે, નકર આ ફોનમાં તો કઈ ઉપડે નહીં ફોન, એટલે મારે કરવું હું કયો હાલો.
હા હા, તો તમે કહેતા હોય તો હું ન્યા આવી જાઉં.
ના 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 બાપા, ના ના, આ નથી બાપા આવું હો બાપા.
તમે ગાદીએ બેસતા હોય ત્યારે આવું, એમાં હું.
ના ના, હું ગાદીએ છે ને હરતો ફરતા ગાદી મારી હોય, હરતે ફરતી ગાદી. એ બધું રૂબરૂ વાત કરું તમને.
હા હા હા, મારું પાકું સરનામું નાખી દો, હાલો તમને હું.
તમે પેલા છે ને આમાં પાકું સરનામું નાખો એટલે હું સરનામું લઈ પછી ફોન પાછો હું આવું નહીં, પછી ત્યાં ફોન ઉપાડીએ તો મારે પછી ગોતવું ન પડે કાંઈ.
એ એ હા હા.